ચલો ભાઈ, બોલો, તમારે ચા મોરસ નથી?
ચા મોરસ તમારે ઘણી પડી છે ને, આવો તમને કહેવા વાળો કોણ મળ્યું છે? ચા મોરસ તમારે ઘણી છે અને જેફરિયા ગોટા વાલ્યો. આ જેફરિયા તને તો મારે આબરૂ કાઢ્યો, આબરૂ કાઢ્યો. પેલો પદ્મો શું કે રો છે?
શું કે પદ્મા
ત્યાં તો એ છોકરો તો જેફરી તેમ એમ કે કીધું છે કે હા બાપ, હું મેલો ફોન મેલો, મને પેલા મને પેલા સમજાવજો વાગે બરોબર.
શું કીધું તું અહીંયા?
એનો એમ કે છે કે ચા મોરસ ને ખોટ થઈ રહી છે, મારા કાકા મગાઈ છે એમ કે છે. અને આ તે તો મારો આબરૂ કાઢ્યો મારો તો તી.
એ કહેવાનું તો મેલો તમે. મારો માટે કે હું મારો કાકા હું મારું.
મારો તો આબરૂ કાઢી ગયો ગતું તો. તમારે પેલા પદ્માભાઈને ફોન કરીને કહેવું પડશે કે તું પાછો હું યાર છોકરો ભૂલકણો છે, મારે હવે કરવો શું આનું? હલો પદ્માભાઈ, મેં ચા મોરસ નથી મગાવી. મારા છોકરાની તમને ખબર છે ને, માથા જટાલી ફરે છે, એ ભૂલી જાય છે, એનું કોઈ ગતું બુદ્ધિ નથી. અને તમે હું મારા કુવા ઉપર આવો, હું તમને વાત કરું અને તમારે કાલ ફોન તો લાગતો હોય, તમને વાત મારે શું કરવી? એટલે છોકરાને કહેવા મળ્યો ભૂલી ગયો છે. ચા મોરસ મેં નથી મગાવી, તમે મારા કુવા ઉપર આવજો તરત.
એટલે હારું તો હાડામાં આવું છું ને તમે તો લોહી પી ગયા છો બાપને બેટો, મને તો શેકી નો છે ગતું. આ ઓધરો વધારે છે, હુકવી નાખવાના હતા તમે.
એ ઝરખા, ઓ પત્રમ, પત્રમ.
લે, શું કામ છે?
ઓ my પત્રમ કોમ છે ઓ my.
હા, જાવ જરા કોમે મારે તો.
ઓ બે તું કેમ કેમ કહીને આવ્યો, મને ક્યાં પેલો તું?
હરખા કાકાની કહીને આવ્યો તો.
હા,
એને કીધું તો ચા મોરસ ને ખોટ લેતા આવજો.
અને તે હરખા કાકા નહીં આવો કીધું છે.
એ તો જે ફોન ઢોકળું ફીટ કરતા હતા એટલે હું કીધું શું કરો હરખા કાકા, કે નથી દેખાતો એમ કહેતા હતા.
હા હા, પછી છે.
મેં કીધું મારા કાકા કીધું તો પદ્મા કાકા કહેવા મેલ્યો તો કે ચા મોરસ ની ખોટ.
હા,
મેં કીધું તમને ખબર, તમે આવજો લઈને ચા મોરસ ની ખોડ.
અને તે ચા મોરસ કીધી છે.
ચા મોરસ ની ખોટ બે કીધું તું એને.
અને એ ચા મોરસ નથી કહેવો નહીં, પણ તે તો યાર, તે તો આબરૂ કાઢ્યો મારો ગોમમાં.
કાકા માર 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 કરું વળી, હું આલું વળી. એ મારી
હવે બાકી પેલા હરખા કાકાનો ફોન આવ્યો મને લાગે.
ઉપાડો
આ પેલા શેક નહીં.
કરો વાતો.
હેલો દલો, અલે પેલો છોકરો તારે આખા ગામમાં તને સાવો કર્યો છે ને કાલે. અરે ચાર મોરસ લેવા ફરતું તું, હું ચેટલે લઈને આવું, કિલો કે 2 કિલા? એમ નહીં તારે ચરના લે આવા દાડા આયા, મન પેલું કેવું તું, અમને તો ખબર જ નથી. તારું છોકરું બાબર્યું આખા ગામમાં ફેર્યું છે, પદ્માને બાદનથી કીધું.
હા,
માર માર કરે છે વળી આખું દાડી વળી.
અને છોકરા તમને આ કીધું ચા મોરસની ખોડ. મારે હવે આનું શું કરવું હું આની?
પણ તમે કીધું તેમ કીધું વળી.
હા
એટલે ચાર મોરસ લેવા ફરતું તું, હું ચેટલે લઈને આવું, કિલો કે 2 કિલા? એમ નહીં તારે ચરના લે આવા દાડા આયા, મન પેલું કેવું તું, અમને તો ખબર જ નથી.
હાય હાય, આખા ગામમાં છેલ્લે તમને કહેવા આવ્યો.
અને છેલ્લે હું વાલ ફિટ કરતો મને કઈ નહીં હેડ્યું છે, હું વાલ અહીંયા આવું છું હવે.
હારું આવો હાડો, ઓય આવો સાપરે, મારા સાપરે આવો તો તમે હેડો આવો, હેડો કોમ થાવ.
આખો દાડી વળી
હારું આવો હાડો.
હારું હેડ.
આલુ દોલું.
હા ભાઈ, પેલા ઓળભા બે જણા મને હાલવા આવે મારા.
પદ્માઈ,
ફરતા હો.
લ્યા, આવો વાયર ઓછો કર દો.
આવરો આવરો. લ્યો, ભાવ તો લાગે. અલ્યા,
અરે પગ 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 પગ.
અલ્યા, આમ ખાવા બીજું નથી ખાતા શું કે?
એની બાઈના તમે તો કોટાળી વાયરો હોય નીકળી છે ને તે તો નેકાવું.
આ પેલા હતી બરોબર.
રામ રામ આગેવાન, ઠીક છો કે?
હા, મજા મજા.
મારે તો મજા નથી.
જમ શું શું?
કાલનો પેલો દલિયાનો છોકરો નથી રેઠાળો, કાલનો ઉડે છે આખા ગામમાં, હરાજ હરાજ એના બાપને કરી નાખ્યો છે.
હા,
ચા મોરસની ખોટ મગાવે છે.
આ તો ચા મોડલની ખોટ તો મને ક્યાં ગયો કાલ બપોરે.
ઈ આવ્યો તો ઠેઠ તો આખા ગામમાં ફર્યો કોણ?
હા, આખા ગામમાં ફર્યો છે.
તો હું તો અહીંયા જ જોઉં છું.
એટલે હું અહીં જ જતો હતો.
તો હેડો તારા બાપા, હેડો.
હેડો, હા, એનો નિકાલ થાય કે આ છે શું?
શું છે વારું હેડું? હા, હેડો પદ્મા, હેડો.
એટલે આપણે વાત કરી.
એ પદ્મા, બાપ બે તમને ખાડે કોણ બેસાડે?
બોલો.
આ તો લડો મારા હારા, મારા લડો કોક સેરા.
આ તો પોકારો વાલ્યો કોક જેવું એને ઓને ભાગ્યું બરોબર.
હેડો.
માર્યું છે.
મારું.